હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે ઇડલી બનાવવાનું વિચારતા હોઈએ છીએ અને રાત્રે આપણે દાળ ચોખા પલાળતા ભૂલી જતા હોઈએ છીએ. તો આજે આપણે ઇન્સ્ટન્ટ ઇડલીની રેસિપી લાવ્યા છીએ, જેમાં આપણે રાત્રે દાળ ચોખા પલાળવાની જરૂર નથી. ઇન્સ્ટન્ટ પલાળી અને આપણે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવી શકશું અને વળી આપણે એમાં કોઈ સોડા કે ઈનોનો યુઝ કર્યા વગર ઇન્સ્ટન્ટ ઇડલી પોચી રૂ જેવી બનાવી અને તૈયાર કરીશું. તો અહીંયા 2 કલાક પહેલાં મેં ચોખા પલાળેલા છે. તો એક વાટકી ચોખા અને અડધી વાટકી જેવી અડદની દાળ ને એક ચમચી મેથી દાણા આ રીતના અલગ અલગ બે વાસણમાં પલાળી લીધા છે. 2 કલાક જેવો ટાઈમ થયો છે. હવે આપણે આ રીતના પાણી દૂર કરી અને ચોખાને મિક્સરના જારમાં લઈ લઈશું અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આને આપણે એકદમ ફાઇન પેસ્ટના રૂપમાં બેટર બનાવી લેશું. તો આપણે આ રીતનું થીક બેટર બનાવ્યું છે, તમે જોઈ શકો છો. તો ચોખાનું બેટર આપણે બનાવી લીધું છે. હવે આપણે એક વાસણમાં તેને લઈ લેશું અને બાકીના જે તપેલીમાં ચોખા છે એ પણ આપણે આ રીતના ફાઇન બેટરના રૂપમાં પીસી લેશું. તો ચોખાનું બેટર છે તે બની ગયું છે. હવે આપણે જે અડદની દાળ પલાળી હતી એને આપણે આ રીતના પાણી દૂર કરી અને લઈ લેશું. આપણે અડદની દાળમાં એક ચમચી જેવી મેથીના દાણા એડ કર્યા હતા. હવે આપણે આમાં પણ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણે આને પણ એકદમ બેટરના રૂપમાં પીસી લેશું. તો તમે જો, આ રીતના આપણે થીક પેસ્ટ દાળની પણ બનાવી લીધી છે. આપણે બંને વસ્તુ પીસવામાં જરૂર પ્રમાણે 1થી 2 ચમચી પાણીનો યુઝ કર્યો હતો. બાકી આપણે એક્સ્ટ્રા કોઈ પણ પાણી આમાં એડ કર્યું નથી. બધું બેટર છે તે આપણે સાથે એક વાસણમાં ચોખા અને દાળનું લઈ લેશું અને આ રીતના સારી રીતના બેટરને આપણે મિક્સ કરી લેશું. 3થી 4 ચમચી જેવું મિક્સરના જારમાં પાણી એડ કરી અને મિક્સ કરીને એમાં જે કોઈ એક્સ્ટ્રા બેટર હતું એ પણ આમાં લઈ લીધું છે. એટલે બેટરની કન્સિસ્ટન્સી છે એ તમે જો, આ રીતના થીક છે. અહીંયા કોઈ પણ એક્સ્ટ્રા આપણે પાણી એડ કર્યું નથી અને આ રીતના ચમચી ઉપર તમે જો આંગળી ફેરવો તો તમને આઈડિયા આવે કે આ રીતનું આપણે થીક બેટર રાખવાનું છે. કોઈ પણ જાતનું પાણી આપણે ચોખાને પીસ્યા પછી એડ કરવાનું નથી. આ રીતનું આપણે થીક બેટર રાખવાનું છે. હવે આપણે અહીંયા ઈડલીના મોલ્ડ લીધા છે, એટલે કે જે આપણે ઢોકળિયામાં વાટકી આવે છે ઈડલીની એ લીધી છે. એમાં આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને એક ચમચીનું માપ સેટ કરીશું. આપણે આ એક ચમચી બેટર બધી વાટકીમાં એડ કરી દઈશું. આ રીતના આપણે કોઈ માપ સેટ કરશું એટલે બધી ઈડલી છે તે એક સરખી બની અને તૈયાર થાય છે. તો આપણે બધી વાટકીમાં આ રીતના બેટર છે તેને ભરી લેશું. તો બેટર છે તે આપણે ભરી લીધું છે. તમે જોઈ શકો છો, આમાં આપણે બિલકુલ ઈનો, સોડા કાંઈ પણ એડ કર્યું નથી. મિક્સ કરી અને અહીંયા મેં ઢોકળિયામાં પહેલાંથી જ પાણી ગરમ કરવા મૂકી દીધેલું હતું. પાણી સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે ઈડલીની તૈયાર કરેલી વાટકી છે તે બધી આમાં મૂકી દઈશું.
અને ઉપરથી ઢોકળિયાનું ઢાંકણું ઢાંકી અને આપણે 10 મિનિટ માટે એને સ્ટીમ થવા દેશું. તો 10 મિનિટ પછી આપણે વાટકીને ઢોકળિયામાંથી બહાર કાઢી લીધેલી હતી અને તમે જો, ઇડલી છે તે એની જાતે જ તે વાટકીની જે પેલી હોય એને છોડી દે છે, મતલબ કે વધારે ચીપકી નથી, એની જાતે જ તે ડીમોલ્ડ થાય છે. આ રીતના ચાકુની મદદથી આપણે ઇડલીના જે સાઈડ હોય એને આ રીતના આપણે ચાકુથી દૂર કરી અને ઇડલીને ડીમોલ્ડ કરી લઈશું. તો તમે જુઓ, એકદમ સ્પોન્જી અને પોચી રૂ જેવી ઇન્સ્ટન્ટ ઇડલી છે તે બનીને તૈયાર થાય છે. આ રીતના બધી ઇડલીને એક પ્લેટમાં કાઢી લેશું અને તમે જોઈ શકો છો કે કંઈ પણ સોડા કે ઈનો એડ કર્યા વગર એકદમ ફ્લફી ફ્લફી ઇડલી બની અને તૈયાર થઈ છે. અહીંયા તોડીને પણ બતાવું તો અંદરથી તમે જુઓ, એકદમ જાળીદાર આપણી ઇડલી છે તે બની અને તૈયાર થઈ છે. અને આપણે ઇન્સ્ટન્ટ આ ઇડલી બનાવેલી છે અને આપણે રાત્રે દાળ ચોખા પલાળીને પછી ફર્મેન્ટેશન થવા માટે બેટર મૂકીએ છીએ અને પછી બનાવીએ છીએ, એ રીતના નહીં, આપણે આને ઇન્સ્ટન્ટ બનાવી છે. અને આ રીતના તમે ઈડલીને લઈ અને મુઠ્ઠી વાળો અને ફરીથી આપણી ઈડલી એ જ શેપમાં આવી જાય તો આપણી ઈડલી છે તે પરફેક્ટ સમજવાની. તો તમે જોઈ શકો છો, હું અહીંયા મુઠ્ઠી વાળું છું ઈડલીમાં અને ફરીથી ઈડલી છે તે ફરીથી એનો શેપ લઈ લે છે, મતલબ આપણી ઈડલી છે તે પરફેક્ટ છે. તો એકવાર આ રીતના દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ ઇડલીની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે આવા નવા જ બીજા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સમાં શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી.